મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે GSRTCની અંદર ભરતી આવી છે. સાથે મિત્રો મહત્વની અપડેટ પણ મળી રહી છે GSRTC તરફથી. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ GSRTC તરફથી જે મહત્વની બે અપડેટ આવી છે, એમાં પહેલા નંબરની જે અપડેટ આવી છે એ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ રાજકોટ ડિવિઝન તરફથી ભરતી આવી છે. મિત્રો, પહેલા નંબરની જે અપડેટ છે તેમાં ભરતી આવી છે વિભાગીય કચેરી રાજકોટ તરફથી મિત્રો, જેની અંદર મિત્રો વાત કરીએ તો ટાયર પ્લાન્ટ રાજકોટ તથા રાજકોટ, સુરેન્દ્રનગર, લીંબડી, મોરબી, ગોંડલ, ચોટીલા, વાંકાનેર, જસદણ, ધાંગધ્રા ડેપો બરાબર અને વોલ્વો રાજકોટ ખાતે એપ્રેન્ટિસ માટેની ભરતી આવી છે. અલગ અલગ ડેપો અને વિભાગીય યંત્રાલયની અંદર પણ આ ભરતી આવી છે. મિત્રો, એની અંદર વાત કરીએ જે લોકોએ ધોરણ 10 પાસ કરીને ITI કરેલો હોય બરાબર, તેના માટે સરસ મજાની ભરતી આવી છે, જેમાં ડીઝલ મિકેનિક છે, મોટર મિકેનિક છે, ઓટો ઇલેક્ટ્રિકલ છે, વેલ્ડર છે બરાબર, gas and electrical fitter trade છે અને જે લોકોએ કોપા કરેલો હોય ધોરણ 12 પાસ કરી એના માટે પણ સરસ મજાની છે ભરતી આવી છે. સાથે ડિગ્રી એન્જિનિયરિંગ મિકેનિકલની અંદર કરેલો હોય 2020 પછી પાસ આઉટ હોય એ પણ આની અંદર એપ્લાય કરી શકે છે. મિત્રો, તારીખ 18/12/2023થી લઈને 10/1/2024 દરમિયાન છે મિત્રો આ ફોર્મ ભરી શકો છો. તો એની અંદર વાત કરીએ મિત્રો, આના ફોર્મ છે તમને કઈ જગ્યાએથી મેળવવાના છે, તો સૌપ્રથમ છે તમારે એપ્રેન્ટિસ પોર્ટલ ઉપર છે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે મિત્રો. અને આ ફોર્મ છે તમારે તારીખ 11/1/2024 સુધીની અંદર છે એ જે નિયામક કચેરી, જે વિભાગીય કચેરી છે મિત્રો રાજકોટ, એમાં મહેકમ વિભાગ છે તે જગ્યાએથી રાજકોટ વિભાગીય કચેરીથી છે તમારે આ પત્રક છે અરજી પત્રક મેળવવાનું રહેશે મિત્રો. મહેકમ શાખા છે વિભાગીય નિયામક કચેરી ગોંડલ રોડ ઉપર આવેલી છે મિત્રો, જે રાજકોટ ડિવિઝન છે ત્યાંથી તમારે ઓફલાઈન છે આ તમારે આ લેવાનું છે ફોર્મ અને ત્યાં તમારા તમામ ડોક્યુમેન્ટ સાથે છે જમા કરાવવાનું છે મિત્રો. ટાઈમની વાત કરીએ 11થી 2 વાગ્યા દરમિયાન છે આ તમારે સૌપ્રથમ એપ્રેન્ટિસ પોર્ટલ ઉપર પણ લોગિન કરી અને એનું જે પ્રિન્ટ આઉટ કાઢીને સાથે તમામ તમારા ડોક્યુમેન્ટ છે અહીંયા જમા કરાવવા. પોર્ટલ ઉપર છે તમારે મિત્રો ઓનલાઈન અરજી તમે કરી શકો છો. તમારે એપ્રેન્ટિસ પોર્ટલ છે એની વેબસાઇટ ખોલવાની છે, એમાં એસ્ટાબ્લિશમેન્ટ ઉપર જવાનું છે, જેમાં GSRTC online તમારે સર્ચ કરવાનું છે અને ત્યારબાદ તેમાં એપ્લાય કરવાનું છે. એ એપ્રેન્ટિસ પોર્ટલ ઉપર છે તમારું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ જશે ને એની પ્રિન્ટ છે તમારે અહીંયા વિભાગીય કચેરી આપવાની છે બરાબર. જે વિભાગીય કચેરી ગોંડલ રોડ ઉપર આવેલી છે રાજકોટ ખાતે બરાબર, ત્યાં તમારે રૂબરૂ સંપર્ક કરવાનો છે વધારે માહિતી માટે. તો ખાસ આ વિડીયો તમારા મિત્રો. જે મહત્વની અપડેટ આવી છે મિત્રો, driver ભરતીને લઈ મહત્વની અપડેટ આવી છે મિત્રો. જે ઉમેદવારો છે OMR પદ્ધતિ માટેની છે ફાઇનલ મેરિટ યાદી છે બહાર પાડી દેવામાં આવેલી છે. driver કક્ષાની જે જાહેરાત કરવામાં આવી હતી ઓજસની વેબસાઇટ ઉપર ફોર્મ ભરાણા હતા તારીખ 7/8/2023થી 6/9/2023 દરમિયાન બરાબર, એ લોકોની ફાઇનલ મેરિટ યાદી છે તારીખ 4/1/2024ના રોજ છે ઓનલાઈન એની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી મૂકવામાં આવેલી છે મિત્રો. આ મેરિટ યાદી તમારે જોઈએ તમારી ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ ગયેલી છે મિત્રો. આમાં જે લોકોના નામ હશે એ પરીક્ષા છે આપી શકશે મિત્રો. વાત કરીએ મેરિટ શું અટકેલું છે, તો કે બિન અનામત કેટેગરીમાં 33 છે, મહિલામાં કોઈ પણ જાતની અરજી નથી આવેલી એટલે 0 0 રહેશે મિત્રો. ઈડબ્લ્યુએસની અંદર છે મિત્રો સામાન્યમાં 33, મહિલા માટે છે 67.50 છે. અનુસૂચિત જાતિમાં છે એ પુરુષો માટે 33 છે, મહિલા માટે કોઈ પણ જાતનું મેરિટ નથી, બરાબર. અનુસૂચિત જનજાતિમાં 33 છે, બરાબર, મહિલા માટે કોઈ પણ જાતનું મેરિટ નથી બનેલું. એસીબીસીની અંદર વાત કરીએ મિત્રો 33 છે, બરાબર. માજી સૈનિકમાં બિન અનામતમાં 33 છે, ઈડબ્લ્યુએસની અંદર 35 છે, અનુસૂચિત જાતિમાં 45 29 છે, બરાબર. અનુસૂચિત જાતિ અને એસીબીસીની અંદર મિત્રો વાત કરીએ 35 35 છે, પણ આ બધું માજી સૈનિક માટે છે, બરાબર. આ મેરિટ તમે જોઈ શકો છો. આની અંદર જે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર જે લોકોના નામ હશે એ પરીક્ષા છે ઓએમઆર પદ્ધતિથી લેવાની છે મિત્રો, એ પરીક્ષા આપી શકશે. આ લિસ્ટ તમારે જોવું હોય તો અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અથવા GSRTCની વેબસાઇટ ઉપર પણ મળી જશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો.